Soch News, एक नई सोच के साथ।
mandal તાલુકાના દાલોદ ગામે જળાશય ડેકાડેક ભરાતા નવા નીરના ગ્રામજનોએ વધામણા કર્યા. તાજેતરમાં અમદાવાદના ગ્રામ્યના mandal મથક અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સચરાચર મેઘમહેરને લઈને જળાશયો, કૂવા ગામે ગામ ભરાઈ ગયા છે. ગ્રામ્ય વિસ્તારની પરંપરા અનુસાર તાલુકાના દાલોદ ગામે પણ 3-4 દિવસના varsadipaniથી જળાશય છલોછલ ભરાયું છે અને આ જળાશયમાં નવા નીરની આવક થતાં ગ્રામજનો દ્વારા ગુરુવારે તળાવના નીરના વધામણા કરાયા હતા. સવારે 10:30 કલાકે ગ્રામજનો ઢોલના તાલે ગામથી તળાવ સુધી પહોંચ્યા હતા. દાલોદ તળાવ કિનારે શાસ્ત્રી અજયભાઈ જોશી દ્વારા વિધિ કરાવાઈ હતી. આ જળાશયને અનુપસિંહ ઝાલા દ્વારા પૂજા અર્ચન કરીને વધાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાલોદ ગામના યુવા સરપંચ કિશનભાઈ સેંધવ અને ગ્રામજનો, બાળકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર ગજ્જર સાથે mandal.